તકલીફ પણ બહુ પડે, ચડતા કોઈ પડી જાય ને કોઈને વાગે ને એવું બધું પણ થાય. દરરોજ દરરોજ જ એવું થાય ને જગ્યા પણ નહીં મળતી.
હમણાં કેટલા છોકરાઓ બેઠા?
બધા, બહુ બધા.
બેહવાની જગ્યા મળે?
હા, અડધાને બળે ને અડધાને નહીં મળતી, એવું થાય.
રોજ આવી રીતના ટેડા વગેરે જેમ જવું પડે?
હા.
કેટલી તકલીફો પડે?
બહુ તકલીફ પડે.
કેટલી વખત જગા મળતી હોય, કેટલી નહીં મળતી હોય?
અરે એ જવાય થોડો કોઈક દિવસ.
શું નામ? અંકલ, કેટલા છોકરાઓ આવે છે ને કઈ રીતના છોકરાઓ બેસે છે?
140 જેવા છોકરા છે સાહેબ બધાથી. હવે પેસેન્જરો અલગ હોય છે. હવે અમારે બેસાડવાનું કઈ રીતના? આ દરરોજનું પોઝિશન છે, આખું વર્ષ જતું રહ્યું આવવામાં. હા, બહુ તકલીફ પડે તો શું કરવાનું?
છોકરાઓને કેટલી તકલીફ પડે? અને આ જે છોકરો પાસ પણ હશે?
પાસ વાળા છોકરા છે બધા.
તો બેસવા નહીં મળતું હોય?
ના, નહીં મળતું.
શું કરવું જોઈએ?
હવે કોઈ બીજી બસની વ્યવસ્થા થાય સાહેબ, સારું રહે સાહેબ.
આ ખરેખર આટલા બધા બાળકોને જોખમ તો કહેવાય.
નિયમ મુજબ નિયમનો ભંગ થાય છે, પણ શું કરવાનું?
એમ જવાબદારી તો તમારી આવે કંઈક.
જવાબદારી તો અમારી જ આવે ને, કંઈ બી થાય તો જવાબદારી અમારી થઈ જાય, પણ શું કરવાનું? મજબૂરી.
તમે રજૂઆત કરી છે?
રજૂઆત કરી છે.
શું કહે છે?
હવે બધા ઉદયપુરવાળી ગાડીને એ લોકો કહે છે, પણ એ લોકો એ ટાઈમે આવતા નહીં. સવારે આવે, લેટ આવે, સાંજે તો આવતી નહીં ગાડી.
રોજનું આજે કેટલા સમય, કેટલા સમયથી આ પરિસ્થિતિ?
રોજના. હે, આ તો ભાવ ખાસો ટાઈમ થયો સાહેબ, વર્ષોથી આવું ચાલ્યા કરે.
બસમાં ટેટા વગેરે જેમ જાય.
હા, બીજા આ રીતનું જ પોઝિશન છે. અરે આખું વર્ષ આવું પોઝિશન ચાલશે.
બોડેલી તાલુકાના ચલામલી ગામે માતૃશ્રી અમૃતબા ભગત હાઈસ્કૂલ આવેલી છે.
તેમાં હું ટ્રસ્ટી મંડળમાં છું. અમારી હાઈસ્કૂલ ઉપર આજુબાજુના ગામ લોકોની ભણાવવા માટેની ખૂબ જ આતુરતા છે, જેને લઈ અમે આજુબાજુના આદિવાસી વિસ્તારના તમામ બાળકોને એડમિશન આપી અને ભણાવવા માટેના તમામ પ્રયત્નો કરીએ છીએ. પણ આ એસટી તંત્રના પાપે આ બાળકોને જવા આવવા માટેની સુવિધા પર્યાપ્ત છે નહીં. સદર બાબતે જયંતિભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી પાવી જેતપુર, તારીખ 4/1/2024ના રોજ બસને છોટાઉદેપુરથી ચલામલી આવતી સવાર સાંજની બસને સવારના 10:30 કલાકે અને સાંજે 5 કલાક માટે લંબાણ માટે જણાવવામાં આવેલ, તેમ છતાં કોઈપણ પ્રકારનો સુધારો કરેલ નથી. એવી જ રીતે કરસનથી બોડેલીથી કરસન આવતી બોડેલી ડેપોની બસ, સદર બસને કરસનથી ચલામલીથી લંબાણ કરવામાં આવે તો આજે નર્મદા વસાહત છે ત્યાંથી આશરે 30થી 35 બાળકો બાળકીઓ ચલામલી ભણવા માટે આવે છે અને એ લોકોને બસની સુવિધા ન મળવાના કારણે આ બાળકોને સવાર સાંજ ચાલતા જવું અને ચાલતા આવવું પડે છે. સદર બાબતે સ્કૂલમાં સમયસર બાળકો પહોંચતા નથી, જેના કારણે શિક્ષકોનો ઠપકો પણ એમને સાંભળવો પડે છે. સાંજે મોડા આવે તો બાળકોના વાલીઓને ચિંતા થાય છે કે હજુ સુધી કેમ આવ્યા નથી, કેમ નથી આવ્યા. પણ આ બધું તો ચિંતાનો વિષય છે, સાથે સાથે એસટી તંત્ર જે છે એ કોઈ પણ પ્રકારની આ રજૂઆતને ધ્યાનમાં લેતા નથી અને બાળકોને કોઈ દુશ્મની હોય ને એ પ્રકારનો એ લોકો વ્યવહાર કરે છે. હવે જેતપુરના ધારાસભ્યશ્રીએ લેખિતમાં કાગળ આપ્યો છે કે તમે બસને લંબાણ કરી આપો. એના પછી 4/9/2024ના રોજ હું પોતે વિડીયો ઉતારી અને આ જ ડીસી સાહેબને, આ ડેપો મેનેજર છોટાઉદેપુરને મોકલેલ છે કે ઓકે ચાલુ થઈ જશે, ચાલુ થઈ જશે. હજુ સુધી કોઈ પણ પ્રકારની સુવિધા પ્રાપ્ત કરવામાં આવેલી નથી. અને આ ફેરકો વરસાદ છે એ બાળકોને કરસનની બસ સવાર સાંજ લંબાઈ દે તો કરસન જે આવતી બસમાં એ લોકોની સેવામાં કોઈ સુવિધા એમની છીનવાતી નથી અને વધુ સુવિધા આ લોકોને મળે એમ છે બાળકોને એ લંબાણ કરવાથી, જેના બદલે એ ધ્યાન ઉપર લેતા નથી અને એમનું કોઈ રણીધણી ના હોય અને સરકાર બદનામ થતી હોય એ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે, જે યોગ્ય નથી હોતું.
બસમાં કેટલા બાળકો બેસીને જતા હશે અને કેટલું જીવનું જોખમ?
બોડેલીથી ખાટિયાવાડ જતી બસની અંદર 140 બાળકો જાય છે. એ બોડેલી ખાટિયાવાડ બોડેલી ડેપો દ્વારા ચાલતી બસમાં બેડે બેડે ધક્કા મૂકી ચડીને જાય છે. એ જ જે સમયે ઉદયપુરથી જે બસ આવે છે એ બસને રંગપુરથી ટૂંકાઈ દેવામાં આવી છે. પહેલાં ચલામલી આવતી હતી તો બંને બસો બાળકો જતા હતા, પણ આ ડેપો મેનેજરના કારણે કે કયા કારણે બસને ટૂંકાઈ દેવામાં આવી છે એ ખબર પડતી નથી. બાળકીઓને ભણવું છે, બાલીઓને ભણાવવા છે, સ્કૂલવાળા ભણાવવું છે, સરકાર આ બાળકોને ભણાવવા તૈયાર છે, તો એસટી તંત્રને પેટમાં શું દુખે છે કે આ બાળકોને સુવિધા નથી આપતા એ લોકો?
માંગ છે?
એસટી તંત્ર જ આ સરકારશ્રીને બદનામ કરે એ જ પ્રયત્નો છે એમના, બીજું કોઈ છે જ નહીં. કે ધારાસભ્યશ્રીનો લેટર જતો હોય, હું જિલ્લા પ્રમુખ છે બક્ષીપંચ મોરચાના, અમારા કાગળ જતા હોય તો અમારે કોઈ વ્યક્તિગત સુવિધા જોઈતી નથી, અમારે જાહેર જનતા માટે સુવિધાની માગણી કરી છે, તો એ લોકો લંબાણ કેમ નથી આપતા?